Jamnagar Congress દ્વારા કલેક્ટર કચેરી ખાતે ધરણા કરવામાં આવ્યા. jamnagar શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એસઆઈઆર મુજબ ચાલી રહેલી મતદાર યાદી સંબંધિત ફોર્મ નંબર 5, 6, 7 અને 8ની પ્રક્રિયામાં ગેરરીતિઓ થતી હોવાના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. કોંગ્રેસનો આરોપ છે કે ભાજપના ઇશારે મતદાર યાદીમાં ગોટાળા કરવામાં આવી રહ્યા છે, જે લોકશાહી પ્રક્રિયાને અસર કરે છે. આ મામલે કોંગ્રેસ દ્વારા કલેક્ટર કચેરી ખાતે ધરણા કરીને વિરોધ વ્યક્ત કરાયો છે અને કોંગ્રેસના કાર્યકરો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી સમગ્ર પ્રક્રિયામાં પારદર્શિતા રાખી તપાસ કરવાની માંગ પણ કરવામાં આવી છે.
આપ જોવો છો તેમ સમગ્ર ગુજરાતમાં એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરવામાં 3 મહિનાથી હતો અને છેલ્લે આ પ્રક્રિયા પૂર્ણ પછી વોટ ફોર્મ નંબર 6, 7 ને 8 એની જે પ્રક્રિયા છે એ શરૂ કરવામાં આવી. ડિસેમ્બર 18થી આ પ્રક્રિયા ચાલુ થઈ અને 18 જાન્યુઆરી સુધી આ પ્રક્રિયા ચાલુ રહેવાની હતી. ત્યાર પછી આની ડેડલાઇન છે એ 30 જાન્યુઆરી સુધી કરી. આપ જોવો છો કે અમદાવાદ ખાતે ઘણી બધી વિધાનસભામાં ફોર્મ નંબર જે 7 છે એ 7 નંબરના ફોર્મમાં ક્યાંક ને ક્યાંક ભાજપ સરકારના ઇશારે તેમના નેતાઓ, બીએલઓ હોય કે એઆરઓ હોય, આ લોકોને આમ જેમ પ્રકારે જે 7 નંબરના મતદારો છે જે ફોર્મમાં એના નામ ક્યાંક ને ક્યાંક રદ કરવા 10-10 હજાર આવી નોટિસો ફટકારી.